અહીં છે બકરી અને ભેંસિયા (વ્વોલ્ફ) ની લોકપ્રિય નૈતિક વાર્તા ગુજરાતીમાં. બકરી અને ભેંસિયો. એક વખતની વાત છે. એક ઊંચા પર્વત પર એક બકરી ચારે તરફ જોઈ રહી હતી. એ સારી હવા અને લીલાછમ ઘાસનો આનંદ લઈ રહી હતી. એ જ સમયે એક ભૂખ્યો ભેંસિયો પર્વતની નીચે ઊભો હતો. તેણે બકરીને જોઈ અને એની પાસે જવાની રીત શોધવા લાગ્યો. પણ પર્વત ખૂબ ઊંચો અને તીખો હતો, જેથી ભેંસિયો ત્યાં પહોંચી શકતો નહોતો. તેણે યુક્તિ વિચારી અને બકરીને કહ્યું, "હે બકરી બહેન, તું ત્યાં ઊંચે શું કરે છે? તું નીચે આવી જા. અહીં ખૂબ સરસ ઘાસ છે. તને બહુ મજા પડશે." બકરી સમજી ગઈ કે ભેંસિયો એને ફસાવવા માંગે છે. તેણે હસીને જવાબ આપ્યો, "હે ભેંસિયા ભાઈ, તું મને મારી સુખદ જગ્યા પરથી નીચે કેમ લાવવું ઈચ્છે છે? તને તો ભૂખ લાગી છે અને તું મને ખાવા માગે છે. તું ભલે કેટલું પણ મીઠું બોલે, હું તારી યુક્તિમાં ન ફસાઈ." આ રીતે બુદ્ધિશાળી બકરીએ પોતાનું જીવન બચાવ્યું. નૈતિક: બુદ્ધિથી કામ લેનાર વ્યક્તિ મુશ્કેલીમાંથી બચી શકે છે. જો તારે ચિત્ર સાથે વાર્તા જોઈએ તો કહીશ, હું બનાવી આપીશ.